પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પ્રવાહમાં કાર ફસાઈ, સવારનો આબાદ બચાવ. સ્થાનિક લોકો મદદે દોડી આવી JCB વડે કારને બહાર કાઢી. પાણી પુલ પરથી વહી રહ્યું હતું છતાં કાર લઈ પુલ ક્રોસ કરવા જતાં બની હતી ઘટના. છેલ્લા 2 દિવસથી પારડી વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને લઈ અનેક નાળાઓ તથા નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે પારડીના પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પ્રવાહમાં કાર પસાર કરવા જતાં કાર ફસાઈ જવાની ઘટના બની હતી. કાર પુલના કિનારે અટકી પડી હતી અને માંડ માંડ તણાઈ જતા બચી હતી. જો કે આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિકો મદદે દોડી આવી કારને બહાર કાઢી હતી. વલસાડ જિલ્લામાં 2 દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદને પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે, ત્યારે આ વરસાદમાં પારડી તાલુકાના પલસાણા ગામે ગંગાજી ઉમરસાડીના નવા પુલ પર શનિવારના રોજ પાણી ફરી વળ્યા હતા. આ વખતે પુલ પરથી પસાર થવું જોખમી થઈ ગયું હતું, તેમ છતાં લોકો હિંમત કરી બેસતા હોય છે. ત્યારે આ ગંગાજી પુલ પરથી ઉમરસાડી તરફ કાર લઈ જતા ચાલકે સવારે 9થી 10 વાગ્યે ધસમસતા પ્રવાહમાંથી કાર કાઢી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને આખરે કાર પુલ પર ફસાઈ થોડી તણાઈ હતી અને પુલના કિનારે ફસી અટકી હતી અને જેને લઈ કારમાં સવારનો જીવ અદ્ધર થઈ ગયો હતો. ચાલક હેમખેમ બહાર આવી ગયો હતો, પરંતુ કાર તણાઈ જાય તેવી સ્થિતિ હતી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને JCB વડે કારને બહાર કાઢવામાં આવી હતી. આ કાર ઉમરસાડીમાં આવેલા એક કંપનીના મેનેજરની હોવાનું જાણવા મળ્યું છે.